પણ એવો વિશ્વાસ તો હોવો જોઈએ ને. આ તો શોર્ટકટ મારીને સીધા એમ કે દાદા અમારું કામ કરી દે, એમ દાદા ક્યાં નવરો છે? અમને પરમાણ આપે, તને પરમાણ આપવા થોડા બેઠા છે. તું તારા લખણે ભરે છે, અમારે કઈ કહેવાની જરૂર નથી. જો અમે કોઈ છેતરા નહીં હોય તો, કારણ કે હું સામે ભર બજારે કહું છું ને કે કોઈ પણ વ્યક્તિ એવું સાબિત કરી દે કે અમે એના ઘરે પધરામણીમાં જ્યાં કે એના અવસર પ્રસંગ સાચવવા જ્યાં પાંચ રૂપિયા વ્યવહાર અમે લીધો હોય, એક વ્યક્તિ તો લાવો છે કોઈની તેવડ. કારણ કે લેવાનું અમને અમારા ધર્મે નથી શીખવાડ્યું. એ તો તકદીરમાં હશે ને તો કાલ પ્રજા મોટી થશે ને સારી જગ્યાએ ધંધે લાગશે. પૈસો આનો કરવો છે શું? જાજો હોય તો માણસને જીવવા જોતું શું? બે ટાઈમ રોટલો છે ને, એક ઢાકો હાટું સાપરું હોય, બીજું શું જોતું છે? એ ભગવાને આપ્યું છે. અમારે બંગલા બનાવવાનો કોઈ શોખ નથી, કારણ કે જો સતની જોડીને ખંભે ફેરવી છે ને તો મેં એને વચન આપ્યું છે કે કદાચ ઠાકર તું પરીક્ષા લેવા ઉતરી જા ને અને કદાચ દિવસો નબળા આવી જાય તો સાસને રોટલો મળીને ખાઈ લે, બાકી આ જગ્યાનો આટાનો હું નહીં હતો. સમજાય છે? અને સતના માર્ગે હાલશો, કાલથી તમે સારા માર્ગે જીવશો ને એટલે તમને લોકો મેળા મારવા આવશે. તને કહે છે કે તું ભૂડા આવો હતો ને આવો થઈ ગયો. કારણ કે માણસનું મગજ રહ્યું ને એ હંમેશા ખરાબ વસ્તુ તરફ પકડી લે. સાચું એક્સેપ્ટ કરવામાં દસ વાર શંકા કુશંકા થાય. તમે જોજો, કોઈક સારો માણસ હોય ને તો તમને પ્રસાદી આપતો હોય તો તમને વ્યામ પડે કે આ અમને કઈ ખવડાય ના દે, અને ખવડાવી દીધું હોય એની ખબર ના પડી હોય. અને આ મારું તપ બોલો છો ભાઈ, મારા બાપનું આ ભૂમિ ઉપર રેડી દીધેલું લોહી બોલો છે કે જો આ જગ્યામાં તમે દસ મિનિટ આંખ બંધ કરીને બેહો ને અને જો તમારા રૂવાડા ફેરવી ના નાખે ને તો મારા પરબડું મૂકી નીકળી જવાનું. સત બોલો છે આ જગ્યા. અને આ તો ઠીક છે, તમે જુઓ આટલો બધો વરસાદ છે તો એટલું બધું માણા છે, તો આડા દિવસે કેટલું માણા હશે? આ અહીં કોઈ પગારદાર નથી. દાડો ઉગે દસ થી બાર હજાર લોકો દર્શન કરવા આવે છે.
સમજાય? આ કોઈ માણસ ફિક્સ નથી, રોજે રોજની સેવા વહેંચેલી છે. ત્રણસો ત્રણસો કિલોમીટર અમરેલી લગીનના માણસો આ સેવા કરાવવા ગીરમાંથી આવે છે. અને દાદો સેવા એની લે જેના ભાગમાં હોય. બધાથી બધું નથી થતું. કરવી હોય તો એ ના અહીં ટકવા દે ભાઈ. સમજાય છે ને? હા, એમ બધું બધાથી નથી થતું. તમારા અંજળ છે ત્યાં લગી તમે અહીં બેસી શકશો, બાકી એની મરજી ના પાકી તેથી ઊભા થઈને એ તમને રવાના કરી દે. પણ છેલ્લા આઠ નવ મહિનાના પ્રયાસથી એક લાખ ચાલીસ હજારથી વધુ યુવાનોએ દારૂ મૂકી દીધું છે. એટલે અમે બીજું કઈ સારું કામ ના કરીએ કે આટલું તો કર્યું છે ને. દોઢ લાખ પરિવાર શાંતિથી એના પરિવાર હારે જીવિત એ કરશે ને. અને આજ તમે જે કઈ બેઠા ને એ કાલથી નવી દિશામાં જવાના છો, પણ નક્કી કરો તો.